વડોદરા મહાનગરની હાલની વસ્તી બાવીસ લાખ છે અને જેમ જેમ વખત જશે એ પ્રમાણે શહેરીકરણના વ્યાપના લીધે વડોદરા શહેરની વસ્તી પણ કૂદકેને ભૂસકે વધતી જવાની વડોદરા શહેરમાં હાલ નવ જેટલા ફાયર સ્ટેશનો કાર્યરત છે આગામી સમયમાં નાગરિકોને સારી સુવિધા મળે વડોદરા શહેર તમને ખબર છે કે ચાર દરવાજાની વચ્ચે ગીચ વિસ્તાર છે એટલે આજુબાજુ ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર છે અને હોરિઝોન્ટલ વિકાસ પણ વડોદરા શહેરનો થઈ રહ્યો છે ત્યારે કોઈપણ આગના બનાવો બને અથવા કોઈપણ કુદરતી આફત આવે એ વખતે કે વડોદરા શહેરનું ફાયર વિભાગ છે એ ખડે પગે હાજર રહેતું હોય છે પૂરની પરિસ્થિતિ હોય ગણપતિ મહોત્સવ હોય દશામાનો તહેવાર હોય કે કોઈપણ જાતનો ભૂકંપની પરિસ્થિતિ હોય વાવાઝોડું હોય ત્યારે ફાયર સ્ટેશનની વિશેષ મદદની જરૂર પડતી હોય છે અને વડોદરા શહેરની સલામતી સુરક્ષા માટે વડોદરાનું ફાયર સ્ટેશન ડિઝાસ્ટર મેનેજમેન્ટનું એક અગત્યનું અંગ છે વડોદરા મહાનગરપાલિકા દ્વારા જે નવ ફાયર સ્ટેશન છે એ ઉપરાંત બીજા આઠ જેટલા ફાયર સ્ટેશન બનાવી અને લગભગ સોળથી સત્તર જેટલા ફાયર સ્ટેશન બના થાય તે પ્રમાણેનું આયોજન સાથે કરવામાં આવ્યું હતું લગભગ બસો એંશી જેટલા નવ ફાયર સ્ટેશન પ્રમાણે સ્ટાફની ભરતી કરી દેવામાં આવી છે અને આ જે નવીન ફાયર સ્ટેશન બની રહ્યા છે એમાં ઘણા બધા ફાયર સ્ટેશનોમાં સ્ટાફને રહેવા માટેના ક્વાર્ટર અને ફાયર સ્ટેશન બંને કંબાઇન્ડ રાખવામાં આવે છે જેથી કરીને જે ફાયરમેન છે એ સ્થળ પર જ હાજર હોય તો ઘરેથી આવું બનાવવા સ્થળે જવું વ્હીકલ લેવું આમાં સમય બગડતો હોય છે એટલે આપાતકાલીન વ્યવસ્થામાં ખૂબ સરળતા મળે અને જે ફાયરનો સ્ટાફ છે એને પણ સુવિધા મળે એમનું પણ આર્થિક સામાજિક જીવન ધોરણ સચવાઈ રહે અને ઇમરજન્સીમાં કામ લાગે એ પ્રમાણે આયોજન કરવામાં આવે છે હાલ વડોદરા મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટી દ્વારા શાહજીપુરા અને મકરપુરા બે ફાયર સ્ટેશનો મંજૂર કરી દેવામાં આવ્યા છે આગામી સમયમાં હણીનું ફાયર સ્ટેશન અને ગોરવનું ફાયર સ્ટેશન પણ અંદાજ લેવલ હેઠળ છે ટૂંક સમયમાં એના ટેન્ડર થઈ અને એ પણ સ્ટેન્ડિંગ કમિટી દ્વારા આગામી એક બે મહિનામાં મંજૂર કરવામાં આવશે બાકીના જે આગામી આયોજનો છે કે જે આવતા વર્ષે કરવાના છે એમાં બિલ સેવાશી પરિવાર સુમા અને તલસા અને જે હયાત ફાયર સ્ટેશન છે એમાં ગાજરાવાડી અને વડીવાડી આ બે જે જૂના લગ્જરી ફાયર સ્ટેશન છે એને રિનોવેટ કરવામાં આવશે ગેપ એનાલિસિસ કરીને જે કોઈ નવી સુવિધા ઊભી કરવામાં આવશે એ કરવામાં આવશે એટલે કહી શકાય કે વડોદરા મહાનગરપાલિકા ખૂબ સંવેદનશીલ રીતે પ્રામાણિક રીતે નાગરિકોની સુવિધામાં વધારો થાય નાગરિકોની સલામતી સુરક્ષામાં વધારો થાય એ માટે ફાયર સ્ટેશન પર વિશેષ ધ્યાન આપી રહી છે નવીન ફાયર સ્ટેશનો બની અને સોળની સંખ્યામાં ફાયર સ્ટેશન વડોદરા શહેરમાં કાર્યરત થાય એ પ્રમાણેનું આયોજન કરવામાં આવી રહ્યું છે જે પ્રમાણે જરૂર પડશે એ પ્રમાણે દરેક દરેક ફાયર સ્ટેટર પર મિનિમમ દસ જેટલા વ્હીકલ રાખી શકીએ એ પ્રમાણેનું આયોજન છે જેમ જેમ નવા ફાયર સ્ટેશન બનતા જશે અને જ્યાં જ્યાં જરૂર હશે એ પ્રમાણે બંબા લેવાના હોય કે બાઉઝ લેવાના હોય કે એલિવેટેડ પ્લેટફોર્મ લેવાના હોય આ તમામ સુવિધા વડોદરા મહાનગર દ્વારા ઊભી કરવામાં આવશે